અંબાલાલ શું કરે? મોહનસિંહ, કાલનો વિડીયો ચગી ગયો તમારો.
ન હોય.
હોવે.
એટલે મારો વિડીયો તો ચગ્યા હતા, પણ વરસાદ જાતો નથી ને.
જય દ્વારિકાધીશ મિત્રો, હું છું કાંતિ ચૌધરી અને આજના નવા વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે જવાનો પ્લાન છે કે કદાચ હોકાવાળા હનુમાનજી જવું છે. આજે શનિવાર છે એટલે. તો મિત્રો, વિડીયોને ખાસ જોતા રહેજો, કારણ કે અમે થોડું તમને અંદરથી થોડું કદાચ અમે નવું બતાવવાની કોશિશ કરશું 100% માટે. અને આવનાર વિડીયોમાં તમને બહુ બધું જાણવા મળશે મિત્રો. અમારી વિડીયોને લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી લેજો અને જોતા રહો આગળ વિડીયોને. ખરેખર દિલ ખુશ થઈ જશે, મજા આવી જશે.
જય શ્રી રામ, જય હનુમાન દાદાની. મિત્રો, આજે છે શનિવાર, એટલે કે હનુમાનજી મહારાજનો ખાસ દિવસ, ભક્તિ અને શક્તિથી ભરેલો પાવન આ દિવસ. મિત્રો, આજે આપણે કરીશું હોકાવાળા હનુમાનજીની મંદિરની, એટલે કે અંદરનું તમને દ્રશ્ય હું બતાવવાની કોશિશ કરીશ. મંદિરમાં જતાં આ જૂના સમયના પંપનો પેલો આ બતાવી દઉં અને આ છે મંદિરનો વ્યૂ. એટલે કે શનિવારનો દિવસ હનુમાનજી મહારાજની ઉપાસના માટે ખૂબ જ મહત્ત્વનો માનવામાં આવે છે. આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે, હનુમાન ચાલીસાનો પાઠ કરે છે અને મંદિરમાં દીવો પ્રગટાવે છે. જય હનુમાન દાદા.
હનુમાનજી એ માત્ર ભગવાન શ્રી રામના ભક્ત નથી, પરંતુ તેઓ શક્તિના, ભક્તિના અને નિર્મળ હૃદયના પ્રતીક.
જય હોકાવાલા હનુમાનજી મહારાજ.
જ્યાં કોઈ દુઃખી છે ત્યાં હનુમાનજી છે. ભક્તોનું રક્ષણ કરનારા, ભય દૂર કરનારા અને ઈચ્છા પૂર્ણ કરનારા એવા અંજલી માતાના પુત્ર જય બજરંગબલી. શનિવારના દિવસે હનુમાનજીને સરસવના તેલથી તિલક કરવું, લાડુ, ચણા અને બેસનના લોટનો ભોગ ચડાવવું એ હનુમાનજી માટે ખુશ કરવા જેવું છે, અત્યંત પાવન માનવામાં આવે છે. આજે આપણે પ્રાર્થના કરીએ કે દુકાળ જેવી પરિસ્થિતિઓ દૂર થાય, ઘરમાં સુખ શાંતિ આવે અને દરેક ભક્તના મનોકામના પૂર્ણ થાય. તો મિત્રો, આ છે હનુમાનજીનું મંદિર. અહીં ખરેખર એક શાંતિનો અનુભવ થાય છે. મોટા મોટા વૃક્ષો છે, બીલીપત્રના ઝાડ છે, પીપળા અને વડલાના ઝાડ છે. અહીંયા પીપળેશ્વર મહાદેવ છે, શેણલ માતાજીનું ધામ છે. અને મિત્રો, અહીંયા બીલી બહુ મોટા પ્રમાણમાં છે. તો બીલીપત્રના આ ફળ જે વિશેષ ફળ આપનારું છે.
એટલા બધા ફાયદા હોય છે કે મિત્રો, ખૂબ જ બીલાના ફાયદા હોય છે અને બીલું શરીર માટે છે ને બહુ ઠંડુ હોય છે અને આનું શરબત તો અતિ ઉત્તમ થાય છે અને એના બહુ ફાયદા હોય છે.
અને હા, ચાલો તો મિત્રો, આજે પવિત્ર શનિવારના દિવસે એક દીવો પ્રગટાવીએ, હનુમાન ચાલીસાનો પાઠ કરીએ અને શ્રદ્ધાપૂર્વક બોલીએ જય શ્રી રામ, જય બજરંગબલી.
તો મિત્રો, આ છે વડલો અને વડલાની અત્યારે તમે જોઈ શકો છો વડવાઈ કે જે અત્યારે કમ્પ્લીટ નીચે આ તો બધી પોકવા આવી છે, એટલે એક નવું થડ બનાવી લેશે. બહુ જૂનું આ વડલો છે. આ છે વડગામડા હોકાવાળા મંદિરની અંદરનું દ્રશ્ય તમે જોઈ શકો છો.
આજે ખરેખર મજા આવે મિત્રો. આ એક શાંતિપૂર્ણ અહીં એક આનંદની અનુભૂતિ થાય છે. મન એકદમ એકાંત અને શાંતના અનુભવાય છે. અહીંયા બાપજીની ડેરીઓ છે. મિત્રો, એક વખત આ મંદિરનો દર્શનનો લહાવો લેજો. હોકાવાળા હનુમાનજીની જય.
મિત્રો, આ હોકાવાળા હનુમાન છે, જેમનો શ્રદ્ધા, ભક્તિ અને ભાવથી જો કોઈ મન્નત માગે તો તેની મન્નત અવશ્ય અને 100% પૂર્ણ થાય છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયાનું ખૂબ જ એક શાંતિપૂર્ણ વાતાવરણ છે અને અહીંયા આ મંદિર છે હોકાવાલા હનુમાનજી. અને હોકાવાલા હનુમાનજી કેમ કહેવામાં આવ્યું તેના વિશે કોમેન્ટ કરજો મિત્રો.
હવે આપણે જઈશું આપણી મંજિલ તરફ. જય હનુમાનજી.
મોરેલા આવ્યો.
મોરીલા ખોટો આવ્યો, ઘણો નથી આવ્યો.
હા. હા, અને
તો મિત્રો, આજ સવારથી વરસાદ નતો, કાલ બપોરે બંધ થયો, પરંતુ આજ હવે તૈયારી છે. અને આ છે અમારે મંત્રી સાહેબની દુકાન. અને હે બસ હવે લાગી રહ્યો છે કે ભાઈ નાગલા બાજુથી આવે છે અત્યારે.
તમારો વારો છે, અમારે તો આવ્યો, પણ તમારો વારો છે.
હે,
અને સરપંચને પૂછો થોડો હેડો.
એવું છે એમ ને? હા,
સરપંચ કી છે એમ પાકું થાય છે.
સરપંચ આયા છે. મોમાં, આજ વરસાદની આગાહી લઈને તમારે શું કહેવાનું છે?
મોટી આગાહી લઈ તો પાસે વીટા જો આ હાલ ક્યાં છે? મન ઉપર છે કે નહીં?
માલ ઉપર ના, માલ ઉપર છે.
હોકારો વાળો પછી કેનાર છે કે નહીં?
હા,
હે કેડા હાર છે તો એ એકાજી મેળની જી આયા.
આજ થરાદ બાજુ વરસાદ છે, પછી આ બાજુ છે, પેટા કોઠીગામ આ બાજુ પણ વરસાદ પડી છે અત્યારે કમ્પ્લીટ. હવે જો આ એમ્બ્યુલન્સ આવી છે તો પણ અત્યારે દેખાઈ રહ્યો છે કે ત્યાં વરસાદ આવેલો હોય. આ બાજુ બિલકુલ નથી, અહીંયા છે જ નહીં. વડગામડા અત્યારે વરસાદ નથી.
એટલે બાબુ વિડીયો જ બનાવો તમે.
તમે એમાં શું વાંધો છે? ફેમિલીને ના પાડવા છતાં મેં આવે પછી વિડીયો બને ને વામનમાં ગયો મને વિડીયો પાસ કરે.
શ્યામદેવ ભાઈ આગાહી કરે છે કે આજ વડગામડા મી નહીં આવે, પણ અત્યારે મેં મુસળધાર વરસે છે. પોતે વેધરના બહુ નિષ્ણાત છે.
કોઈ વેતના હવે નથી રહ્યા.
એક વાર હમણાં જોઈને હા હા.
અમે કઈ કહો કે નવો અંબાલાલ હોય છે.
અંબાલાલ, અંબાલાલ શું કરે?
હે બા, તમે એ ગારામ ચો કર્યા હતા? હાથું બોલ દો. ના, રોડ ઉપર ચો બા ગારો તો?
બા બા ઇંચ માપતા હતા. મેં કેટલા ઇંચ છે મગાવ્યો.
આજના વરસાદે ભૂકા બોલાવ્યા હો ભાઈ, જબરજસ્ત આવી ગયો આજ તો. આ જુઓ તો ખરી તમે, આ વરસાદ આજે વધારે પ્રમાણમાં આવ્યો છે.
5 વાળા છે કે 10 વાળા પાછા? હવે દ્રાવ્યા કેમ કર્યો? રેડ થઈ ગયા હોદે દુશે હતી એમ ને લ્યો રેડ રેડ.
મોહનસિંહ, કાલનો વિડીયો ચકી ગયો તમારો.
ન હોય.
હોવે.
એટલે મારો તો વિડીયો તો ચગ્યા હતા પણ વરસાદ જાતો નથી ને.
વરસાદે રાશે આજ તો હવે વરા પાલ દીધો. શનિવાર હતો ને એટલે આજ એકાહણો કર્યો એણે.
હા, એવું છે એમ.
કાયમી હવારમાં આવતો ને આજ બપોર ચીડાયા.
પણ વરસાદ
મોમા ને ભરત બહુ ચિંતિત લાગે છે અત્યારે, કંઈક ટેન્શનમાં.
ના ભાઈ ના, ટેન્શન છે ને.
તો આજ વરસાદ આગા પાછો કર્યો, કોઈક ઉપવાસ ઉપર હતો વરસાદ એના કારણે. હા, આજ બપોરે ચીડાયા ને.
બપોરે ચડાયો.
હા.
એ બાદરા ફાદરા થાશે નહીં.
હવે બધું થશે, રેડી થશે. વર્ષે કાળ ન પડે આમ ડોહા ન કેતા.
એટલે ઇતિહાસ કાળ પડ્યો પણ એનું કર ને.
નીલો કાળ. હા.
કોણ દે વડગામડા દૂધ ભરા બાબુ પડે છે શું?
ભાઈ, આ તો બોલતી તો હું કેવી હેડે છે.
ના ના, તમે દૂધની બેણી ડોકરા લઈને આવ્યા છો.
ખાલી ઓટો મારો હશે.
એવું છે એમ?
ઓટો મારીને આવતો હતો.
ના ના, તો ભલે જેવી હડે કોણ થઈ.
એટલે દોર રેડે ના.
ન હોય તો દૂધ ભરાવી આવો, ડેરી ચાલુ થઈ ગઈ છે હવે.
એમ હોય?
હા.
અવાજ નથી કરતી ભાઈ.
નથી કરતી? ચમ મારો તો પેટ્રોલ ખાતી છે કે નહીં તો? એમ
આની સિસ્ટમ શું ખબર પડતી નથી.
એને સિસ્ટમ તો જોર આવે છે, કોઈને લાવી હોય ને તો હારામાં હારી આવે છે પાછ. હોવા.
આ તો પણ મળે ગઈ એક્ટિવા ચલાવવા માટે, તો બાકાજી કે બોલાવી પડી ઘડીક વાર, કારણ કે ઇલેક્ટ્રોનિક હતી તો મજા આવી ગઈ. ભાઈ, ચામુંડા ઇલેક્ટ્રોનિકમાં આપણે પહોંચી ગયા અને ત્યાં મળે હવે વેજજીભાઈને મળશું. જેમ કે જય શ્રી કૃષ્ણ નાના વાના ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
અને આપણા વિડીયો આવે છે, જોતા રહેજો કે પાછા.
જય કે હિન્દુસ્તાની.
યુટ્યુબ ચેનલ જેકે હિન્દુસ્તાની અને ઇન્સ્ટાગ્રામમાં જેકે હિન્દુસ્તાન અને ફેસબુકે.
ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એ ખરું.
અને આ જ ફેસ હાથે પણ પોતે પણ બનાવે છે અને જોર ઉત્સાહથી ઘણી વખત તમે પણ મારા ઇન્સ્ટાગ્રામમાં પોતાના વિડીયો જોયેલા હશે, તો મિત્રો એમને પણ ફોલો કરજો, લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.
હા હા, ફેસ સાથે.
અને આજે આપણે લીધો છે પંખો, બહુ ખૂબ જ અને સારા ભાવથી આ અહીંયા આપણે ગામડાની અંદર પણ મળી રહે છે. અને આ તમે જોઈ શકો છો દુકાન. તો મિત્રો તમને અહીં મળી જશે લાઇટ, પંખા, કુલર, બત્તીઓ છે. પછી રિપેરિંગનું કામ એટલું બધું સંતોષકારક કરી આપવામાં આવશે કે જોરદાર, જબરજસ્ત. અને આવો ભાવ તો મિત્રો તમને ક્યાંય નહીં મળે, તો આજે જ મુલાકાત.
જો ભાઈ જો.
કેવો લાગ્યો મિત્રો વિડીયો? તો આ વિડીયોને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને દાબીને શેર કરી નાખો મિત્રો.